એ ય કોરિન્જમ કર લાઈવ ચાલુ કરો રેકોર્ડિંગ એ લાઈવ હશે સરકારી કચેરી છે આ કોઈ રિસ્પોન્સ છે એટલે સરકારી કચેરીમાં લાઈવ ન થાય એવું કોને કીધું છે બોલા મેં બોલીરાણનો એક સેકન્ડ સરકારી કચેરીમાં લાઈવ ન થાય बताओ લાવવાનો વિશેનું કામ આપની અંદરમાં આવે છે હા બોલો વિશે કામડાઓ ની અંદર લાઈવ એ થશે અહીંયાથી વિડિયો ગ્રાફી એ થશે અને

રાજુભાઈ કરપડા નામ છે સામાન્ય માણસ શું કરી બરાબર છે વાંધો નથી ને ના કઈ વાંધો કન્ટિન્યુ કરો બોલો આપણે તમારે કરો છો વીસી વેલાડા ગામની અંદર જે વીસી આઈડી છે આઈડી વાળો માણસ મોરબી માં રહે છે વર્ષોથી અહીંયા એના નામે અધર કોઈ વ્યક્તિ આઈડી વાપરે તલાટીની રહેમ નજર નીચે વાપરે ગામના ગરીબ લોકો પ્રધાનમંત્રી આવાસ માટે ફોર્મ ભરે એ ફોર્મ ભરવા જાય તો એ જેટલા ભાજપ સાથે મળેલા હોય એના ફોર્મ ની એન્ટ્રી કરવાની ભાજપ સાથે નથી મળેલા એના ફોર્મ ની એન્ટ્રી નહી કરવાની બરાબર છે આ લાઈવ થી વાંધો હોય તો તમારી નીચેના અધિકારીઓ જે કામ કરે છે એનાથી બી વાંધો હોવો જોઈએ તમને

સુરેન્ગર જિલ્લા ના ગરીબો લૂંટાય છે શાક માર્કેટ માં કોઈ લૂંટાતું નથી મિસ્ટર આ ઓફિસ માં લૂંટાય છે લોકો એવી વાત કરો શાક માર્કેટ માં અમે જીવન માં છીએ તમે તો ત્રણ થી જતા રહેવાના છો તમે પગાર લ્યો છો એટલે સાત માર્કેટ વાળા એવા ફરીવાર નહીં કરતા મારી સામે અરે અમે કેવા છોકરો કરશે તમારું ભાઈ એવી વાત કરો છો સાત માર્કેટ નથી એટલે સૌથી વધારે લોકોને લૂંટવાનું સુરેન્દ્રનગરમાં કામ કર્યું હોય ને તો આ ઓફિસની અંદરમાં કામ કરતા વીસી હોય ટીડીઓ હોય લોકોની ફરિયાદ સાંભળતા નથી સાહેબ તમે મને આવું પડે તમે રજૂઆત આપો પછી ખાઈને તમને હું એક પછી એક રજૂઆત કરતા જ તમે મને મને લેખિતમાં નથી કહું લેખિત આપી દે તમે મૌખિક હું બોલ જો તમને મત જાય કઈ ના સરતાવો મૌખિક કોઈ વસ્તુ નથી લખી નાખો કે મૌખિક રજૂઆત સાંભળવા પણ આવે લખી નાખો બહાર લખવાનું કઈ નથી મને લખી નાખો મૌખિક રજૂઆત ને સાંભળવા ડેપ્યુટી ડીડીઓ સાહેબ એવું કહે છે કે મૌખિક રજૂઆત સરકારી ઓફિસમાં સાંભળવાનું નહી આવે વાત સાચી લેખિતમાં તમે આપો તમે એવું ક્યો છો કે મૌખિક સાંભળવાનું નહી આવે મૌખિક સાંભળી સુ ચાલો બોલો ચાલો તો સુગન્ના પાડ્યો તો કોણ બોલતો યાદ રહેશે તમને રાખી નાખો તો હું જો લેઈ મૌખિકું મૌખિક મૌખિક હું બોલું છું તમે તમારું વર્તન અરે વર્તન તમે આપને શીખવશો વર્તન ને એ વર્તન શીખવવા આવ્યા હતા આપણે શું જે બે રીલ વીડિયો સરકાર દ્વારા કોઈ પણ કાર્યવાય કરવી હોય તો મૌખિકના વગેરે લેખિતનો બરાબર શિક્ષાવાજો પરવાથી આપું દવાઈ અરે ભાઈ રહેવા દયો ને પાસા કોઈ છે ભાષામાં રાખો મજા આવશે મૌખિક રજૂઆત મૌખિક રજૂઆત ના કરવી સાંભળશો નહીં સાંભળો જિલ્લાનું લાનારું કેન્દ્ર ગરીબો ને લૂટનારું કેન્દ્ર છે હું તમે સાંભળો છે અહીંયાથી તમે જે વાતો કરો છો હું તમે બે હા હા આક્ષેપનો કોઈ મતલબ નથી હું આક્ષેપ કરતો બે બ્યુટી વિડિયો તરીકે તમે અહીંયા બેઠા છો હું તમને મૌખિક રજૂઆત કરવા ફરિયાદ કરવા આવ્યો છું તો આ ફરિયાદ તમે લેશો કે નહીં કઈ રીતે લો મૌખિક કઈ રીતે લેવા મને તો મારી કોઈ સિસ્ટમ બતાવો મૌખિક ફરિયાદ લેવા સાહેબ સિસ્ટમ શીખી લેજો કોઈ માણસ મૌખિક રજૂઆત કરે અધિકારીએ નોટ કરવાનું હોય હા બોલો ચલો બરાબર છે કઈ રીતે ડેપ્યુટી વિડિયો બનાવો તમે સિસ્ટમને શીખવાડો છો મૌખિક રજૂઆત કોઈ માણસ એક મિનિટ મૌખિક રજૂઆત કોઈ માણસ કરે તો અધિકારીએ એને નોટ કરવાનું હોય છે તમે નોટ કરાવો કોઈ પાસે હું करू છું સેકન્ડ મૌખિક રજૂઆત તમે નોટ કરાવો કોઈ પાસે થાય છે ઓબી બી જો થાય છે ભાઈ એક માણસ બોલાય નથી નોટ કરાવો છે લખવાની જરૂર નથી બધું ઓલ મૌખિક વાત કરી છે આકામમાં મારે ભી જોઈએ છે કે મે આ જે વાત કરી એ તો નીકળી જશે એ મારું નામ છે મારો રેકોર્ડ છે રજૂઆત કોઈ અધિકારીને જબરદસ્ત આવશે રજૂઆત

ખીલી માર્યું હોય ત્યાં મારી રહેવાડો અમે પણ એલ એલ કરીને આવ્યા છીએ સીધા મંદિર વગાડતા વગાડતા નથી આવ્યા નથી બરાબર છે સામે જાય જીવન સાથે જોડાયેલા લોકો અને તમે આ રીતે કરી કે ભાઈ વિશે જે જે ગામના સાહેબ એની પાસેથી 500 રૂપિયા 200 રૂપિયા 1000 રૂપિયા ઉઘરાવે છે આજ દિવસ સુધી આમ નામ બોલો અને એ જે હું તમને એટલું કહું છું કામ

મોરબી રે છે જેના નામનું આઈડી છે તો અધર વ્યક્તિ સરકારી પ્રોપર્ટી જે કોમ્પ્યુટર કે જે કાંઈ છે એ પંચાયત ના રૂમ ની જગ્યાએ કોઈ ત્રીજી જગ્યાએ જ્યાં પોતાની ખાનગી ની દુકાન છે

આ નુકસાન ક્યાં છે અમારી પીડા ક્યાં છે એ કહું છું તમને આમાં વ્યક્તિગત નથી અમારે કોઈ એના વિશે જોડે વાંધો નથી ગામના કોઈ બીજા લોકો જોડે વાંધો પીડા એ છે સાહેબ કે આ લાયક લોકો હતા એની વસ્તુ તમે આમાં જે ટાઇટલ માર્યું છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગેરંટી બાબત એટલે આની એક જાણ ડાયરેક્ટર સાહેબને પણ મને સાંભળો તો ખરા આ કરવાની છે હું જાણું છું સાહેબ હા પણ આની તકલીફ ક્યાંથી થાય છે આના બીજ ક્યાં રોપાના છે એની વાત કરું છું બરાબર છે કાંડ ગમે તે થયો છે આજે વેલાળા ગામની અંદર જે આ વીસી ફોર્મ પણ ભરે છે ત્યાં એન્ટ્રી કોણ કરે છે ડેટા એન્ટ્રી કરે છે રજુઆત પંચાયતમાં તલાટી ને ગામના લોકો કરે કે અમને પ્રધાનમંત્રી આવાસ યોજના મુજબ અમારું ઘર બનવું જોઈએ જોઈએ અમને મકાન મળવું રજૂઆત લોકો લોકોના ફોર્મ મંજૂર થયા સત્તર લોકો કોણ હતા છે જે સત્તર એ લોકો સરપંચ ના પરિવાર ના સરપંચ ના પરિવાર સાથે સરપંચ સાથે મળેલા અથવા તો જેના તલાટી સાથે સારા સંબંધો છે યા તો પાસો થી કોઈ કહેવાય પડતી બરાબર છે લોકોના આ ચાર લોકો એવા છે જેના નામે જમીન નથી આચાર ચાર લોકો બાકી દીવાલ નથી તેમ છતાં ટોટલ ક્રાઈટેરિયા અંદર આ લોકો આવે છે તેમ છતાં આ બે હાજર ચોવીસ પચીસ વાળી યોજનામાં આ લોકોના નામ નીકળી ગયા નામ નીકળ્યા એક મિનિટ એક મિનિટ

ત્યારે ઓફિસ માં આવીને આક્રોશ ઠાલવીએ છીએ અમે જોઈએ છીએ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી સહન કરીએ આ ચાર લોકોને લાભ અપાવશું પણ આ જેના કારણે રહી ગયા સાહેબ એ કારણે રહી ગયા એટલે આ ઓફિસ અમારી બીજી વાત છે

અગિયાર વાગે દસ ટાઈમ છે હિંમત હોય તો દસ વાગ્યા બોલાવી દે રોજ એક વાગે આવે છે સાડા બરાબર એકવાર પ્રાઇમે તમારે પીડીઓને ધ્યાને મૂકવું જોઈએ છતાંય એક્શન ન લે તો એની સાથે તમે રજૂઆત હું પણ એક્શન લઈ શકું આયા છે એ ફોલો શું કહો કામ કરશે હા કરશે ને તો ડીડીઓ થી જ્યારે સોલ્યુશન નથી આવતો ત્યારે તો ડીડીઓ ઓફિસ રજૂઆત કરો રજૂઆત કરો તો જ્યારે તમે રજૂઆત કર્યું અને સોલ્યુશન ના આવ્યું હોય તો અહીંથી એક્શન લેવાના થાય જ્યારે મોકે તમે જ્યારે તમે જ્યારે રજૂઆત કે ના કરો અને સીધા અહીં આવો જવાબ નથી જવાબ એક મિનિટ નથી અને એસપી સાહેબ એવું કે છે કે મને રજૂઆત નહીં તમે પેલા મૂળી પીએસઆઈ કરો રજૂઆત

રજૂઆત કરવા માટે ગયો એટલે પાછા આપવા તમારે જોશે એનો પાવર અમારી પાસે નથી તો રજૂઆત ક્યાં કરવી ગયો નો પાવર નથી

જે બીજા લોકો સામાન્ય લોકો છે જેનું સેટિંગ નથી જે મળેલા નથી જે પાંચ પચીસ રૂપિયા આપતા નથી તો આ લોકોની એન્ટ્રી નથી થતી અને એનું એક મિનિટ સાહેબ પોર્ટલ ખોલે ને લગભગ પંદર મિનિટ શરૂઆતની છે એમાં જેટલા ફોર્મ ભરી દીધા એમાં એક ફિક્સ હોય છે કોઈ ટ્રેક્ટર નહીં તો કેટલા પચાસ ટ્રેક્ટર નો ફાયદો આપવાનો પચાસ ટ્રેક્ટર ની સબસિડી આપવાની જે વહેલા પહેલાના ધોરણે એમાં ફોર્મ ભરાય છે અરજી થાય છે ફોર્મ ભરવાનું કામ કોણ કરશે વીસી કરશે ગામડાની અંદર તો બીજા કોઈ ભણેલા નથી ઘરે લેપટોપ ખેડોતો રાખતા નથી વીસી એવા લોકોના જ ફોર્મ ભરે જે એને પાંચ પછી રૂપિયા આપે છે યા તો કોઈ ભાજપના નેતાની ભલામણ છે સાહેબ સ્પષ્ટતા કરીએ છીએ કે આ બાબત બિલકુલ વ્યાજબી નથી અમે આ શિવડીન પહેલી રજૂઆત તમને કરી ચૂક્યા છીએ અમે વીસીની જે આ મનમાની છે ને સાહેબ આ અમારી તમારી બંનેની આવત ઉપર જશે વીસીની મનમાની

અરજી લાગી ગયા નિકાલ માટે ચોટીલા એક પણ માણસ ફોન કરે મારા કામ માં ગેરકાયદે ખનીજ નું કામ ગેરકાયદે હાલે છે અને એવું નથી કીધું કે તમે અમને અરજી કરવા આવો એ જે કોઈ પણ અધિકારી નૈતિક જવાબદારી બને છે કે એની અંડર જે કાંઈ કામ છે એમાં ગેરરીતિ થતી હોય તો એની જાણ મળતાની સાથે અધિકારી જાય તમે એ અપેક્ષા રાખશો કે અમને લેખિત આપો નહીં છે અમે તો તમને ફોન થી જાણ કરશું તો પણ તમારી નૈતિક જવાબદારી બને છે તમે ત્યાં તપાસ કરો અમે આજે રૂબરૂ આવ્યા છીએ નેક્સ્ટ ટાઈમ અશોકભાઈ તમને ટેલિફોનિક જાણ કરશે તો બી તમે સ્થળ તપાસ કરો અમે તો ફરિયાદ કરીએ છીએ અમે ખોટા છીએ તો અમારી ઉપર ગુમો થાય કરવા અમને ખોટી માહિતી આપણે તંત્રને ગુમરાહ કરે છે બરાબર એટલે દરેક ગામડાઓમાં જે બીસી માટે ખાસ કરીને કીડીઓને કહ્યો કે એની મીટિંગ બોલાવીને અર્જન્ટ એની ઉપર પગલા લે આ પદ્ધતિનો સમય મને એવું લાગે છે કે વધારે પડતો સમય છે સર બરાબર બરાબર તમે જાગૃત બે કેટલા દિવસ છે તમારે આ જોઈએ આમ જાગૃત તો શક્ય હવે કે જ્યારે મે તમને રજૂ આપી દેખી ઓકે જ્યારે એનું પરિણામ આવે ને તો એ પાંચ જણા જાગૃત થાય પણ હું આ તો કચેરીના ધક્કા થઈ કેમ થાય કે જો પરિણામ તો આ તો જાગૃત થાય કે નીકળો હું જ નિરાશ થઈ જશે જો ને સર કે આ લોકો કચેરીમાં કોઈ સાંભળતું નથી હું પર માથા ગો પછી અંધેરી નગરીના ગંદુદાજા જેવી પરિસ્થિતિ આપડા વિસ્તારની થતી જાય છે સર અને ખરેખર સાહેબ સીડી હજી તમે આપી દયો સાહેબ તમે એક અઠવાડિયું રાહ જોઈએ છે અઠવાડિયાની અંદર એની પર એક્શન લેજો અઠવાડિયામાં એક્શન લે અમે નથી ઈચ્છતા સાહેબ કે અમારો તમારો બેનો સમય બગડે તમારે અહીં પાંચસો કામ હશે બરાબર છે અમારી વાત એટલી છે ન્યા ગેરરીતિ થાય છે મોહી તાલુકામાં આવી રીતે વીસીઓ દ્વારા ગામડામાં અનેક ગામડા મેરાન કરે છે આ ફરિયાદ હતી વડોદરાની ફરિયાદ છે પોતાની વાડીએ વીસી ચલાવે છે તમે દરેક ગામમાં ચેક કરાવો બરાબર છે અમે નથી ઈચ્છતા અમારું એલિગેશન તમારી પર લાગે જો અમે કાર્યવાહી થાય તો વ્યક્તિગત કહેશું છે કે અમારી રજૂઆત પછી કાર્યવાહી નથી થાય તો ક્યાંક ને ક્યાંક આ ઓફિસના અધિકારીઓ જવાબદાર છે